નમસ્કાર, Zee ચોવીસ કલાકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું મિત્તલ. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ ભરતીની પરીક્ષામાં ડમી ઉમેદવાર પકડાયો છે. Mehsanaમાં ચાલી રહેલી શારીરિક પરીક્ષામાં ડમી ઉમેદવાર પકડાયો છે. મિત્રના કોલ લેટર પર પરીક્ષા આપવા માટે આવ્યો હતો. કલોલના દીપ પરમાર નામના યુવકની પોલીસે ધરપકડ કરી છે. કોલ લેટરમાંથી મિત્રનું નામ હટાવી પોતાનું નામ લખ્યું હતું. મહેસાણા એ ડિવિઝન પોલીસમાં ગુનો નોંધાયો છે. કલોલના દીપ પરમાર નામના યુવકની ધરપકડ કરાઈ છે. કોલ લેટરમાંથી મિત્રનું નામ હટાવી અને પોતાનું નામ આ યુવકે લખ્યું હતું. એ ડિવિઝન પોલીસે હાલ તો વધુ તપાસ હાથ ધરી છે. ડમી ઉમેદવાર પકડાતા કાર્યવાહી શરૂ કરાઈ છે. પોલીસ ભરતીની પરીક્ષા કે જેમાં ડમી ઉમેદવાર પકડાયો છે. ફોનલાઈન પર સંવાદદાતા તેજસ જોડાઈ ચુક્યા છે. તેજસ, ડમી ઉમેદવાર સામે કેવી કાર્યવાહી થશે?
બિલકુલ મિત્તલ, પોલીસની જે છે તે ભરતીની પ્રક્રિયા હાલમાં ચાલુ છે, ત્યારે પોલીસ પરેડમાં જે છે તે શારીરિક કસોટી શારીરિક જે છે તે કસોટી જે છે તે હાલમાં ચાલુ રહી છે. ત્યારે લોકરક્ષક અને પીએસઆઈની ભરતીની શારીરિક કસોટીમાં એક ડમી ઉમેદવાર હાલમાં તો ઝડપાઈ ગયો છે. ખોટા કોલ લેટર સાથે શારીરિક ભરતી આપવા માટે જે છે તે આવ્યો હતો. મિત્રનું જે કોલ લેટર હતો તેને જે છે તે એડિટ કરીને પોતાનું નામ અંદર લખી દીધું હતું. અને મુખ્ય જે વાત કરીએ તો જે આ વ્યક્તિ દ્વારા જે છે તે પોતાનું નામ અંદર જે દીપ પરમાર નામનો જે છે તે કોલ લેટર એને તૈયાર કર્યો હતો અને ત્યારબાદ જે છે તે સ્થળ ઉપર શારીરિક કસોટી આપવા પહોંચ્યો હતો. ત્યારે ચકાસણી દરમિયાન જે છે તે હાલમાં તો ડમી ઉમેદવાર ખોટા કોલ લેટર સાથે ઝડપાઈ ગયો છે અને હાલમાં તો મહેસાણા ડિવિઝન પોલીસ મથકે જે છે તે ડમી ઉમેદવાર સામે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ તેજસ, આભાર.